જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાની પાલિકા દ્વારા પીજીવીસીએલને બાકી નીકળતી ચડત વ્યાજ સાથે વીજ બિલની 1.98 કરોડની લેણી રકમ ચૂકવણું કરવામાં આવ્યું છે. પાલિકા પોતાના હસ્તકના 25 જેટલા વીજ કનેક્શનોની વીજ બિલની રકમથી ભરપાઈ ન કરતા પીજીવીસીએલ દ્વારા ઉઘરાણી કરવામાં આવી હતી. ત્યારે પાલિકા હસ્તકના 25 વીજ કનેક્શનો પૈકી બે વીજ કનેક્શનો પીજીવીસીએલ દ્વારા રદ કરવામાં આવ્યા હતા. તો પાલિકા વર્ષ 2015થી પીજીવીસીએલ વીજ કંપનીને સગવડતા મુજબ બિલની ભરપાઈ કરતી હતી, પણ વીજ બિલની લેણી રકમ પાલિકાના નવનિયુક્ત પ્રમુખ અને પીજીવીસીએલ વચ્ચે સંકલન સાધતા પાલિકાએ ચડત વ્યાજ સાથે બાકી લેણા 1 કરોડ 98 લાખ જેવી રકમ ચૂકવણી કરવાનું નક્કી કરતા ચૂકવણી કરવામાં આવી હતી. ત્યારે પાલિકા દ્વારા 1.98 કરોડના પેમેન્ટના ચેકની ચૂકવણી વખતે ધારાસભ્ય દેવાભાઈ માલમ, પાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, ચીફ ઓફિસર એમ એમ વાઘેલા, પીજીવીસીએલ કાર્યપાલક હિતેશ સોની, ડેપ્યુટી ઇજનેર જે કે કાતરિયા સહિતનાઓ હાજર રહ્યા હતા. ત્યારે પાલિકા દ્વારા છેલ્લા 8 વર્ષનું ચડત વ્યાજ સાથે વીજ બિલનું તમામ લેણું ચૂકતે કરતા પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા પાલિકાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, મારું નામ હિતેશ સોની. હું પીજીવીસીએલ કેશોદ વિભાગમાં કાર્યપાલક ઇજનેર તરીકે કાર્યરત છું. આજરોજ નગરપાલિકા કેશોદ દ્વારા વોટરવર્ક્સના 25 જેટલા કનેક્શનોની જે રકમ ખેંચાતી આવતી હતી લાંબા સમયથી, એમનો એક નગરપાલિકા અને પીજીવીસીએલની ટીમના સંકલનથી એક જ શોટમાં, વન શોટમાં ચૂકવણું કરી દેવામાં આવેલ છે. સ્થાનિકના ધારાસભ્યશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી, નગરપાલિકા ચીફ ઓફિસરશ્રી, એમની એકાઉન્ટ ટીમ, એ તમામનો પીજીવીસીએલ વતી હું આભાર માનું છું. અને આને કારણે અમારી જે આગળની શહેરી વિકાસની જે કંઈ યોજનાઓ આવી રહી છે એને માટે નોડ્યુ આપવા માટેનું સહેલું પડશે અને કેશોદ શહેરનો વિકાસ ખૂબ સારો થઈ શકશે.
ધારાસભ્યએ જે આપને કીધું કે ભાઈ, અમને શું કન્સેશન આપશો, ત્યારે એ બાબતે કહીએ કે કુલ કેટલી રકમ હતી, એમાં કંઈ કન્સેશન આપેલું છે કે કેમ?
એકચ્યુઅલી ડિલે પેમેન્ટ ચાર્જ કહેવામાં આવે છે, પણ એમના જે એક બે કનેક્શનો રદ કરવા જેવા પાત્ર હતા એમણે રદ કરાવી દીધેલા અગાઉ. એમનું કોર્ટ દ્વારા સમાધાન કરીને જે મતલબ વ્યાજ માફી થઈ શકશે એટલું અમે કરવા માટે એ પણ અમે સંકલન કરેલું અને એમના નોન યુઝ કનેક્શનોને માટે એ પણ કરેલું છે. ઓલમોસ્ટ 4એક લાખ રૂપિયા જેવી વ્યાજ માફી પણ થઈ છે એમાં.
હું મુકેશ એમ વાઘેલા, કેશોદ નગરપાલિકા ચીફ ઓફિસર.
કેશોદ નગરપાલિકાના આશરે 25 જેટલા વીજ કનેક્શનોના 2015ના વર્ષથી જે બાકી લેણા હતા, જે આશરે 1 કરોડ 98 લાખ જેટલી માતબર રકમ બાકી હતી. અમારા પ્રમુખશ્રીના માર્ગદર્શન હેઠળ નાણાકીય આયોજન કરીને નગરપાલિકાએ આજરોજ પીજીવીસીએલ સાથે સંકલન સાધી અને કોઈપણ જાતના વાદ વિવાદ વગર સુમેળભર્યા વાતાવરણમાં આજરોજ નગરપાલિકાએ પીજીવીસીએલને 1 કરોડ 98 લાખ જેટલી જે બાકી રકમ હતી, જે વર્ષોથી ખેંચાતી આવતી હતી, તે ડીપીસીની રકમ સાથે નગરપાલિકાએ તેનું જે સરકારી દેવું હતું પીજીવીસીએલનું, તે આજરોજ નગરપાલિકાએ ભરપાઈ કર્યું છે. અને વધુમાં આપ જણાવવાનું કે કેશોદ નગરપાલિકાનું હાલ કોઈ પણ સરકારી લેણું બાકી નથી અને અમારા જે નવનિયુક્ત પ્રમુખ શ્રી છે એમના જે સહયોગ મળ્યો આ બાબતે કે સરકારી લેણા જે બાકી છે એને આપણે પ્રાથમિકતા આપીએ અને સરકારી લેણા કોઈ પણ બાકી ન રહે, તેમની જે માર્ગદર્શન હતું આ બાબતનું, તે અમે સૌએ સાથે મળીને આજરોજ પીજીવીસીએલના જે કંઈ બાકી લેણા હતા એ આજ અમે ચૂકવી દીધેલા છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.